એ બાબલા, તું આ ઝાડા થવાની દવા સોડામાં કા નાખે?
સમજાય વિરાટ, મેડમ મને બહુ મારે છે ને, એટલે આ ઝાડા થવાની દવા સોડામાં નાખીને મેડમને પાઈ દો.
હે? અને તો
હા, આજ તો મેડમને સમજા ઝાડા કરાવી નાખું ઝાડા.
તું મેડમ ને સોડા પાસ કેમ?
અરે મારી પાસે એક મસ્તીનો આઈડિયો છે વિરાટ.
હા.
સમજા, મેડમ આવે ને એટલે હું એમ કહીશ મેડમને કે આજ મારો બર્થડે હતો, મેં આ બધા નિશાળિયાને સોડા પાય છે, તે મેં એક મેડમ બાકી રહી ગયા, લ્યો આ સોડા પીવો, સોડા પીવો.
પણ મેડમ તારા ડો માર છે.
અરે આમ તો પાય જ દો સોડા.
કી માર ખાવાની થયો. હા, મેડમ આયા. Good morning teacher.
Good morning છોકરાઓ, સિટ ડાઉન. અરે વાહ બાબલા, આ સોડા કાં લઈને આવ્યો તું?
આમ જો મેડમ, આજ મારો બર્થડે હતો ને તે મેં બધા નિશાળિયાને સોડા પાય છે, તે મેં એક મેડમ બાકી રહી ગયા હતા, મેં કીધું મેડમને હરવાર સોડા પાઈ દો.
અરે વાહ, હેપી બર્થડે.
એ બર્થડે.
મારી હાટું સોડા રાખી એમ ને ત્યાં?
પીવો પીવો સોડા.
હા, અત્યારમાં ઠંડી ઠંડી સોડા પીને મજા આવી ગઈ હો પણ.
તો પછી મેડમ પીવો, તમ તારે સોડા પીવો.
અરે બાપરે, અમારા પેટમાં કા ગડબડ થવા માંડી? એ છોકરા, ભાઈ બાથરૂમ ક્યાં છે?
આમ આમ મેડમ આમ.
અરે બાપરે, ગડબડ થઈ ગઈ. આવું હો છોકરાઓ, અહીંયા રહેજો બધા.
મેડમ ને થઈ ગયા ને ઝાડા.
આવું ન કરે તારું ડોહું.
અરે મેડમ મને બહુ મારતી એટલે આવું જ કરાય મેડમ ને. મને તો મજા આવી ગઈ, મજા
ઓય બાપા, ઘાય ઘા જાવું જો હે. અરે અરે, એની માને આટલા બધા જાડા કેમ મને થઈ ગયા?
મજા આવી ગઈ, મજા તો ભારે મજા આવી ગઈ હો મને.
અરે બાપરે, અહીંયા નિશાળ આવી તા લગી તો કાંઈ નહોતું મારા પેટમાં. આ કેમ ગડબડ થઈ ગઈ એટલી બધી? આ હાલત બગડી ગઈ. ઓય બાપા, આ પાછા જાડા થવાના લાગ્યા. અરે બાપરે, અરે રે, ગાય ઘા જાવું જો હે.
મજા આવી ગઈ યુવરાજ, મજા. આમ તો આ તો આખું બાથરૂમ ભરાઈ રહેવાનું છે. મારે મજા આવી મને.
એ બહુ ગડબડ થઈ ગઈ પેટમાં. અરે અરે, આ શું થઈ ગયું મને? બહુ દુખે પેટમાં.
લા બાબલા, આવું ન કરાય કાકા. મેડમ કેવા હેરાન થાય જો. આગી મેડમ આવ્યો એટલે હાસી હાસુ કહી જ દેવું તારે.
એ કેતો નહીં યુવરાજ હો, હું તને કહું,
ના, હું કહી જ દેવાનો હોઉં.
કેતો નહીં.
આવા હેરાન કરાય મેડમ ને કાકા?
અરે બાપરે, બહુ પેટમાં દુખે છે મને. હવે મારી હાલત બહુ ખરાબ થતી જાય છે, હું કરું?
મેડમ, તમને આવું હું કામ થઈ ગયું કહું?
શું કામ થઈ ગયું?
યા બાબલા હે ને સોડામાં ઝાડા થવાની દવા નાખી દીધી હતી.
હે?
હા.
હે બાબલા, તો સોડામાં ઝાડા થવાની દવા નાખી દીધી તારી મને. આ તો મૂકો જ નહીં તને. ઊભો માર.
એ હાલો હાલો, જોવા જઈએ બાબલાને કેવોક મારે છે.
તારી માને ઊભો મારે બાબલા, ક્યાં દોડીને જાય? આજ તો તને મૂકું જ નહીં. ઊભો માર, ઊભો માર, ઊભો માર. તારી મને ઝાડા કરાવી દીધા કા? પેટમાં દુખાવો કરી દીધો તે મને.
એ મેડમ, હા તમે શું કરો છો? હું છું હે?
એ સરપંચ, એ તમને કઈ વાતની ખબર છે? એ આ બાબલો કઈ ઓછો નથી. એણે છે ને સોડામાં ઝાડાની દવા નાખીને મને પાઈ દીધી ને મને ઝાડા કરી દીધા.
અરે બાપ રે, તારી જાતના મહણિયા બાબલા, આવું કરાય? હે?
પણ શું કામ આવું કર્યું તમને ખબર છે સરપંચ?
ના.
આ હેલો કાનમાં કહું.
સારું કર્યું, સારું કર્યું.
એ સરપંચ, તમે હું દાંત કાઢો છો? હું હવે હું હારું કર્યું? હું કાનમાં કીધું એને?
ઈ નો કહેવાય, નો કહેવાય.
એ બાબલા, ઊભો માર તારી મને. ઊભો માર, અહીંયા ક્યાં જાસ તારી મને? ઊભો માર એમ કહું છું.
આલે, આ બધું શું હે? એ હાલો તો બધા, હાલો તો.
તને હું લાગે ન્યા પાણી વયો જાય તને મૂક દે એવું? આમ બારો નીકળ.
હા મેડમ, આ બધું શું છે? આ બાબલાને કામ મારો તમે
અરે આ બાબલો કઈ ઓછો નથી. અને મારી યાર કેવું કર્યું ખબર છે?
શું કર્યું?
અરે આજ હવાર હવારમાં હું નિશાળે આવી તો મને કે મેડમ ઈ કે મારો બર્થડે છે, અને એમ કરીને મને સોડા પાઈ, એને ઝાડાની ટીકડી નાખી દીધી હતી એમાં, તો મને ઝાડા કરી દીધા.
અને એવું કર્યું તમારે? અરે તારી જાતના મોહનિયા બહાર નીકળતો આમ.
હા,
આયા તું આયા. મેડમ મારે એવું કરાય હે? હે મોહનિયા, તારી જાતના.
મારો, હજી મારો પેટમાં દુખાવો કરી દીધો મને.
દાબો દાબો. નોકરી છે હે કે નહીં કરું?
પણ શું કામ આવું કર્યું તને ખબર છે ટીચર?
શું કામ?
આ કાનમાં કહું.
એવું છે હે? વાહ બાબુ વાહ. આ કહું.
એ યાર, હું કાનમાં કીધું?
ઈ નો કહેવાય મેડમ તમને. વાહ બાબુ વાહ. ભલે મેડમ ને ઝાડા થઈ ગયા.
આ મારો દીકરો સરપંચ ને કઈક કાનમાં કઈ વહી આવ્યો, તમને કીધું, મને કયો હું કીધું હવે?
ઈ નહીં કેવી અમે.
તો હવે છે ને એક કામ કરું, આ ગામમાં મારે ભણાવવા જ નથી આવવું, આ નોકરી જ મૂકી દેવી છે. હવે વહી જાવ, આ ગાડી હાલો બધાય.
હા બાબુ હા.
એટલે એ મને તો વાત કરો, શું થયું?
કે
હે,
આ
સારું કર્યું, સારું કર્યું.
આમો પડી ગયો હો.
દામા પડી ગયું.